નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સીલ, દિવાસા, સાગાવાડા સહિતના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર પથ્થરની ખાણો ધમધમતી હોવાની આશંકા, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ભૂમાફિયાઓ બેફામપણે સરકારી તેમજ ગૌચરની જમીનો ઉપર ગેરકાયદેસર કબજો જમાવી મન પડે ત્યારે કોઈપણ જાતની લેખિત મંજૂરી વિના પથ્થરની ખાણો બનાવી ખોદકામ કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ તપાસના નામે મીંડું હોવાના ઘાટ. માંગરોળ તાલુકાના સિરિયાજ, સીલ, દિવાસા, સાગાવાડા, કુકસવાડા, ચોરવાડ સહિતના અનેક વિસ્તારોમાં બે રોટક પથ્થરની ખાણો ધમધમતી હોવાની લોકોમાં ચર્ચા જાગી છે, પરંતુ તંત્ર ભર ઊંઘમાં છે કે પછી આંખ આડા કાન? અનેક આક્ષેપો સાથે ચર્ચા શરૂ થઈ છે, પરંતુ ભૂમાફિયાઓ બેફામ છે. અનેક સવાલો ઊભા થયા છે. શું આ બેરોક ચાલતી ખાણો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે? પર્યાવરણને થયેલ નુકસાન અટકવા અટકાવવામાં આવશે કે પછી હોતી હે ને ચલતી હેની જેમ ભીનું સંકેલાઈ જઈશું, તે આગળ આવતા સમય ઉપર જ ખબર પડશે અને તે પણ જોવાનું રહ્યું.